હા.
એમ તો ખાવાનું સારું બનાવ્યું હોય.
તો યાર તમાર માસી ખાન બનાવે છે, હાર નતું?
યાર, મજા આવી ગઈ, મજા આવી ખાવાનું હો.
એવું છે એમ?
મસ્ત મસ્ત બનાવી ખાવાનું.
લાલજી, આપણે અડીએ તો હવે.
લડો હવે માસી, અમે હેડી હવે.
અને માસી હેડો છે, તમને કોમેન્ટમેન્ટ મારી તમને ખબર નહીં?
છે નહીં.
પેલો વાઘ વાળી.
હે યાર.
તો આપણે વાઘ જોવા જવું પડશે.
સારું પડ્યું તો.
તો જવા પડશે જ કે તમને એ ઘેર તો નહીં જવા દઉં હું.
હગા, વાઘ જોવા ગયા જાંગ ગઈ.
ચલો, જવું હોય તો.
હા, વાઘ જોવા જવું પડશે.
છે વાઘ છે વગન પેલે.
એ તો હમણાં લોકેશન મળી જાય, હેડો ને ખાલી એ જ.
વગન પેલે છે લોકેશન.
એ તો અમારું હોય આટલામાં જ હશે વાઘ, હમણાં ખેતરમાં જ.
એવું હોય, હેડો જાવ જઈએ, હેડો.
હેડો તો.
હેડો.
હેડો માસી, મજા આવી ગયો આજે.
ઓએ, તમે કીધું કે અમે ભાલે પણ અમે તમે બતાવો તમે ખાલી હમણાં અમારો વાઘ.
લાલજી.
હા.
શું કહું, આપણે વાઘ જોવા ન જાવ, મોડું તો આપણે ઘરે જતા રહીએ.
એવું હે? પણ અમારે તો માસી એવું કીધું હે, કોમેન્ટ મારી, પણ હવે જવું પડશે.
એવું છે?
હોય.
તો તમે જતા, હું જ ના આવ.
ના ના, હવે વાઘ તો જોવો પડશે આપણે હવે.
તમે યાર મોડા
એટલે તમે કે કે લડો આપણે હેડો.
માસી.
તમે હમણાં ખાલી હારે વાઘનું હમણાં જોવો ને, તમે વિચાર કરજો કે માસી કોઈ કોઈ વાઘ બતાવ્યો છે હમણાં.
હા. માસી, આજ રહેવા દીધું ના ચાલે?
ના ના, ગતિ ના ચાલે. હેડો તમે.
આજ રાખો આપણે તો.
કાલ નહીં, આજે જ જવું પડે. વાઘનું લોકેશન હમણાં રાતના મળી જાય, હમણાં કટકા બેઠો જ છે હમણાં.
માસી.
હા.
હવે આજ રહેવા દો.
ના ના, આજ રહેવા દે નહીં, હમણાં વાઘ જોવો એટલે જોવા, તમે બતાવો એટલે બતાવો અમારે.
માસી છે કમેન્ટમેન્ટ કરી રાતના.
તો પણ હવે કરી પેલી શું કરશે હવે? હવે એને લાયા છે.
કે ઈરા તમે હું ફોનમાં કીધું તો તમે નાખો ને તો જૂઠું હું પડું, ના બતાવું તો.
હેડો તો જોઈ.
એટલે આજ બતાવવો જ પડશે તમને મારે વાઘ.
પણ વાઘ ખાઈ જાય તો તમારા ડોશીને શું થાય?
અલ્યા. એટલે તમારી ડોશી ચોક મરતી આવે.
હા, ડોશી તો વારે વાર જોઈને બેઠી છે.
લાલજી, હું લાલજી, હું શું કહું?
ના ના, કોઈ ના ના કરે.
હા.
રસ્તે રસ્તે ઘરે જતા રે નકર આપણને મહી નાખશે તો આપણે ડોશીનું શું થાય, હું એમ કહું.
ઓય. તો અમારા માસી માનતો નહીં પણ હવે.
તમે પણ
એટલે હેડો માસી, શી વાત કરો માસી?
હા.
તમે પેલે બહાર ખબર ફરવા ગયા હતા?
ઓય ઓય.
એ તમે કહો હું પેલો ચિત્તો ભાલ્યો તો.
બહાર ને જંગલમાં ભાડે જીતો ભાડે તમે.
એ તમે ભાલ્યો છે.
ઓય.
પણ ઓ તો અમારે ખાલી ખેતરમાં વાઘ ખાલી રખવાડું કરીને બે તો શું તમને ખબર નહીં ને?
ના હોય. ના.
અમને અસલી વાત ઉભા હમણાં પેલા મેઠાજીને ફોન કરું, એને ખબર છે લોકેશન નું હમણાં.
એવું હે?
ઓય.
કરો કરો, ફોન કરો.
હું ફોન કરું.
હા.
લાલજી, તમે આ તો એવા ફસા હે ને.
યાર, તો પણ અમારા માસી હવે યાર જીત પકડીને બેઠો હવે.
આવી જઈ કમેન્ટમેન્ટ હોય પણ.
શું કરીએ હવે કોઈ? હવે એની જીત પૂરી કરવી પડશે કે આપણે તો મોડું તો મારે થાય.
મારા માસી હું બતાવીને તરત જપ કર્યું, પછી તારે આજ જોવો જ પડશે.
મારે મોડું થાય છે.
તમે પણ રાતની કમેન્ટમેન્ટ હોય, દાડે હોય કમેન્ટમેન્ટ તો.
ના ના, ઊંઘી જશે શું રાતના? હલો મેઠાજી, હલો, ઊંઘી જશો શું લ્યા? તમે ફટાફટ આવજો શેરમાં. ઓય, આપણા વાઘનું લોકેશન ગોતવા જવું, તમને ખબર છે ને? ઓય, ફટાફટ ઓય આવજો શેરમાં.
આ રાતના મારા માસીને કોમેન્ટ કરી છે કે એટલે વાઘ બતાવો છે. ઓ ફટાફટ આવજો હો ભાઈ. ઓને કે અમે તારું કોમ કેટલું કેટલું કરી તને ખબર છે ને?
ખબર આવું હેડો આવું ને ના આવો
ઓય હા, એટલે જ આવડે તો.
હવે માસે કેટલું છેટું છે હવે?
બોલો. એટલે હા, આવી ગયું બાઈક હવે આપણે.
હેડી હેડીને થાકી ગયા.
ના ના, આજ તમને માસી છે ને વાઘ બતાવો એટલે બતાવો બે જણા.
હા, એવું હે. હટજો.
કરો ચાલુ, ચાલુ કરો ને.
બાઈક તો સારું છે કે?
કમ્પ્લીટ છે હમણાં બાઈક તો. હમણાં છોકરા.
હા, આવતા આવજો માસી હો.
હા માસી.
પડી છે ને હેડી જા અમે તો.
ના ના માસી,
પડી જા બા.
તો તમે પકડીને ગયા ને.
અમે પેલા બેઠા છે બાઇકમાં, પડી જા અમે તો.
એવું છે? ના ના, માસી તમે પછી કમેન્ટ પણ આ અમારા માસી
હવે આસ્તે આસ્તે આવજો. બાઈક માસે, બાઈક આવડો.
મેઠાજી આવી છે તમે?
તો
ઉતરતી માસી.
સંદે ઘરે
ઓ
હવે
ઘરે. હા હા હા, એવું એમ.
મેઠાજી, આ સી મારા માસી અને આ સી હાશી સી એટલે પરોણાસી. આપણે છે ને તમે વાઘનું લોકેશન ગોચ્યું?
વાઘનું લોકેશન તો મળી ગયું હે, પણ રાતના હવે છે.
હા, તમારી થાય કે નહીં થાય પેલા તમે કહેજો તમે.
ના, વાઘ તો માર ગીજામાં જ જણ હેડો ને, આપણે ખેતરમાં જ છે.
એવું છે કે ચલો તો આપણે એ જાવ હડો,
હવે રખવાડું કરીને જ બેઠો હોય. એવું એમ.
અમારે જોવો છે માસી અમારે યાર.
આપણે કોઈને બતાવું છે.
એટલે તમારા માસી ઉભા જ રહી કોઈ
માસી ઉભા રહે એ તો ના જોઈએ.
બિયા તો બિયાજુ મત ખાલી કેમ ના, એટલે અમારે રખવાડ જ છે એમ કોઈ.
હમણાં ભાળી ના આયા સી બહાર જંગલમાં. હા, એ તો ખબર છે, આપણે રખડે છે ને ખેતરમાં.
અમે બાળારામ જંગલમાં ભાળી ના આવ્યા અમે તો.
એવું એમ હેડો તો
હવે
પણ માસી એ અમને ભાવ અમે ફેર છે, અમે પાલેલો છે
આ
એવું હે,
એટલે બાબુ ગભે બે છે લાગે આવી તો.
એવું હે.
હોય
હા, રોડો તો એટલે થોડા નજીક રહેજો થોડા.
તો
હોય માસી, તમે બાઈક લઈ લો, અમે બે જણા હમણાં આવો.
એ યાર, હા, લેવડો
માસી તમે બાઈક લઈને ચડજો. લડે મેઠાજી, બાઈક લઈ તમે.
તમે મારી દો.
ના મોર હેડો.
ખાવા તો ખવડાવી ને તમે ઓછો છે ને, ડ્રાઈવર ઓછો હોય પણ એમ માસી આવી રાજો જરા થોડા પગ પકડી જાય.
હેડો હેડો મારવાડો.
આ ગમે તમે મારે માસી વાઘ બતાવો એટલે બતાવો હો.
હવે શું કર્યું?
તો આવી ગયા છે આપણે.
મળી જાય સારું છે આટલે ના મેઠાજી?
ના, મળી જાય તો.
મળી જાય આટલે.
બાઈક હોય ઉભો કરે આપણે.
માસી આવી ગયો.
હા માસી, આવી ગયું, આવી ગયું.
આવી ગયું છે.
રસ્તો સારો છે કે?
એટલે રસ્તો આટલે બાઈક રાખવું પડશે, આગળ રેત વધારે પડી.
ઓહો, રસ્તો આટલે બાઈક રે આપણે કોઈ વાઘ.
એવું હે?
બાઈક તમને ફાવે નહીં ભાઈ એટલું રેતમાં.
હવે તો બાઈક બસો ઉભો.
બાઈક તો હું વાઘનું લોકેશન ચેક કરું પર વાળું
હા,
ચેક કરજે
એટલે બતાવે વાળું.
તમે લોકેશન ચેક કરો બરો વાઘનો.
માસી.
હા, ટાઈડ આવે થોડું, આ તો વાયર ખૂબ હે.
તારી જીત ના આવતી કે એવું છે એમ?
હવે
પણ તમે તો કઈ ઘેર જાઓ એટલે કોઈ હું વાઘ જોયા જવાનું તમે હેડો જતો છું.
આપણે વાઘ વાઘ કર્યા તો
એટલે ચેનજી, વાઘનું લોકેશન તો મારું હતું પણ કોઈ બદલી નાખ્યું છે.
હા, લે તમે ખબર ના પડતી હોય, હવે હગા વાગેલી ઇજ્જત ઘટાવો તમે.
ઇજ્જત તો હતો ને એ તો, પણ એ શું કરું, મારામાં હતું પણ આમ લાગે તંજી ફેરવી નાખ્યું લાગે.
એટલે તમને શું બધા ફરતા
બરાબર હું
માર માસી જૂઠો જ છે.
તાર પર રાખવું ના પડે, બધે મને આવું છે.
ના ના, વાઘ તમને બતાવશે, ચિંતા મત કરો, ભલે આખી રાત થાય.
માસી એમ તો જુઠ્ઠો નથી પાછો, તમને કહી દઉં. વાઘનું લોકેશન અમે તરત જડી જાય હમણાં.
નુવે
બોલો મેઠાજી, પેલા ભેમાજીને ફોન કરું. હું ધનજીને ફોન કરી આવું.
ફોન કરજો તાર મને, પણ ના પડે
હજી ફોન કરો તો દેખ તો ટાઢે પડે હે માસી આ તો યાર.
ઉપાડે, સારી વાત છે.
તમે પણ કેવા ફસાયા છો? આવી કમેન્ટ કરે રાતના, કોક તો દાડે કરે.
તો ફોન નહીં ઉપાડતા
ઊંઘાઈ ગયા છે લાગે.
ખરેખર. મેઠાજી તમે તો ઇજ્જત ઘટાડો છો મારા માસી આગળ.
ના ના, મણ હાલ પકડી લાવો તરત હમણાં.
હલો, એટલે ભેમાજી ક્યાં હો? ખેર ઊંઝા હો? તો આપણે વાઘનું લોકેશન ગોતું, ફટાફટ આવી જવો ખાડિયામ.
કેટલા
અરે માર માસીને કમિટમેન્ટ કરી છે, વાઘ બતાવો છે.
તંજીને લેતા આવજો.
હા, અરે કમિટમેન્ટ કરી માર માસીને કમિટમેન્ટ ના કરવી પડે યાર. વાઘનું લોકેશન બતાવો એટલે. ના ના, વહેલા નહીં, રાતના જ બતાવો, ફટાફટ આવો. તમારે આબુ છે કે નહીં આબુ પેલા મને એમ કહેજો. અલે શું ના પાડ્યો એટલે મેઠાજી કહો કહેજો તમે ના પાડ્યો.
હલો, અરે યાર એને બતાવવો પડશે, જેમ કે આ મને હેરાન કરે ને લોકેશન મળતું નહીં મારા માંથી.
હા, લોકેશન તો વળી ટેબા વાળું નહીં.
ના, ટેબો વાળા તમે આયા છો પણ મારું બતાવ નહીં, એટલે તમે તંજીની હાશે લેતા આવજો, જેમ કે એની ચેવડે ના લીધું હોય.
રાતના વહેલા રાખો કે જાહો?
અરે પણ હવે મહેમાન આવેલા એટલે
ઓલા જો, ઓલા જો મેઠાજી, તમારે આબુ છે કે નહીં આબુ એમ કહેજો ખાલી. ના ના આબુ તો એમ નહીં, ના આબુ ના પાડી ગયો
તમે એક કમેન્ટમેન્ટ કરી છે ને, પૂરી કરીને જ એવું લાગે છે.
તો એ તો મારે હું કમિટમેન્ટ આલું પૂરી કરીને જ રાખું, તમને ખબર છે ને. તમે ફટાફટ હોય આવો ને પછી હું અહીંયા આવું છું.
ના ના, આવો હેડો, આવો.
હા તો ફટાફટ આવો.
હા.
તંજીને લેતા આવજો. હવે
એટલે આવી તો સી.
તમે પણ એને બાપને ચીલા હેરાન કરો છો.
તો દાડા રાખ્યું હોત તો
ના ના માસી તમારે હું કમિટમેન્ટ કરી હતી કે નથી કરી? હવે લોકેશન ભલે આ ના ના, એ તો અમારો માસી એ તો આવશે, પણ એ તો હમણાં વાઘ ભાળવા ભાળી જાય ને એટલે બીજો વખત જોવા આવે છે.
કરી જ છે, પણ હવે અમાર મહેમાન દાસી તો યાર અમારે હાસી આવે, પણ બીજી વાર કદાચ હાસી નહીં આવે. ના, એ તો વાત હાસી હે.
હવે છે ને આટલા મામા હમણાં ખેતરમાં જ બેઠો છે એમ તો.
એવું હે?
એવું આપણે જુઓ જુઓ થોડી ઘણા.
લડો જો થોડો લડો માસી અડજે તમે તો હારું.
હાડો આમ જોઈ લઈએ, મળી જાય તો.
પણ આ મેઠાજીએ ખબર નહીં રાખતા, ખબર હોય તો.
અરે પણ હું વળે કીધું એને આગા પાછો કહી દીધો લોકેશન, હું તો કમ્પ્લીટ જ હતો.
ના એમ થોડું આગળ પાછું કરવું જોઈએ, તમારે છે ને બધું ખબર જ રાખવાની.
એટલે આ ભેમાજી,
પેલા ચેન્જી રાતે ઊંઘવા જતા નહીં કોકને.
તો શું માં હે વાઘનું લોકેશન લોકેશન કરીને હું ખરાબ કરી છે.
એને કોક માછે આયા છે એમ કહેતા હતા કે વાઘનો લોક વાઘ જોવા આયા છે.
હા, તો પણ દાડે ના રાખી કાલ?
હું એમ જ કીધું, ફોન આવ્યો કે બધું દાડા રાખો.
હા, તો પણ આ રાતની વળી હાલ ઠરવાનું અને વળી આપણે ઊંઘ ખરાબ કરવાની.
હું તો ખરાબ થાય જ ગયો. અને પેલા કમેન્ટમેન્ટ કરે એટલે પૂરી કરવી પડે, ખબર તો છે.
હેડો હવે બોલાય છે, હવે જવું જ પડશે ને કે આયા ના પડો કે
પણ ટોકો રાખજો ને, વાઘ પાછો પડશે ને ઉપર માછન ખાઈ જાય.
ના. એટલે હું તો હતો કોમી જઈને પાછો આવ્યો, હું જો તો અને બોલાય તો ફોન કરીને પાછો આવ્યો હું તો.
હવે અમે તો નવરા જો આખો દાડે.
તમે તો નરવા, અમાર માથે તો યાર ઘરનું બધું પેલું અમાર માથે છે કે જિમ્મેદારી, એટલે
હવે પેલા કેટલા જ્યાં ગોતો પછી ગોતવાનું ચાલુ કરી દીધું. લોકેશન તો આટલા બતાવે છે,
એ હાલ કેટલે છે એમ તો ફોન તો કરો કે નહીં કરો?
એ તો આટલામાં જ છે કદાચ. ફોન કરે એને હું લોકેશન જોવું પર વાઘનું લોકેશન તો બતાવે છે આ સાઈડ જ.
હા, ચેક કરો. એવું છે એમ?
આ સાઈડ હેડજો, આ સાઈડ ટેબો ને આ સાઈડ એ
હેડો તો. હા, ઓર્ડર જો પાછું ના ઉડીને બાકી થાય.
આ બધી પાડી હીરા નહીં કે. એટલે ચંજી, એટલે હમણાં આવો, હમણાં
ઓ
લે તમે તો વાઘનું લોકેશન કેમ મેલ્યું લે?
જે મળ્યો કે ના મળ્યો?
મળ્યો લોકેશન મળ્યો.
ના મળ્યો મને
ચો નજીક ના પાડતા હતા
તો.
તમે દાડા દાડા રાખ્યું સારા તમે
લોકેશન નું દાડે એટલે આ મારા માસી રાતના આ નહીં આયા
વધારે
ઓય ઓય
વધારે કે
વધારે
આઈને હાચી છે.
ઓય, રામ રામ.
રોમ રોમ વધારે
શાંતિ છે કે?
રમાજી હા
આ હોય તો કઈ જોયા નહીં અમે.
આજ મારા હંગાત આ હે.
એવું છે એમ?
વાઘ વાળા વાઘ,
વાઘ જોવા હે.
ના, આ તો વાઘ નતા જોતા.
અમારા વાઘ પાળા.
આજ કે મારે ઘેર જાવ, પણ હું મારા માસીને કોમેન્ટમેન્ટ કરી ને એટલે વાઘ બતાવો જ છે.
પણ તમારે છે કમેન્ટમેન્ટ કરવાના આવે છે
તમારે આવી ચો કમેન્ટ કરવાના આવે છે યાર?
એટલે હું મારા માસીને કોમેન્ટમેન્ટ કરી છે ને એટલે પૂરી પારી જ તાર બોલો તો લોકેશન ચડ્યું ના ચડ્યું તમે?
એમ નહીં. લોકેશન તો નેસો બતાવે છે થોડું.
હા
હમણાં 2 કલાક પેલો હોય ને નેસો બતાવે છે.
લડો ગોતો જવું.
પણ
તો વાત વાત કરો, વાઘનો ઠેકાણો થોડો હોય.
એ ઠકોણ ના 2 કલાક પેલો બેઠો તો એમ
પણ આપણે તો ક્ષેત્રમાં હોય જ છે ને, આપણા ક્ષેત્રમાં જો ને બીજે જે જાય
રખવાડું કરે છે આપણે જ.
પણ હોય છે, પણ ગોતવો પડશે, ખરો ગોતશે તો જડશે.
હેડ તો જો ગોતાડો.
લડતો આડો ગોતવાડો ના દાળ ના ચાલે.
પણ દાડે રાખ્યું જ ના ચાલો.
મારા માસીને હું કોમેન્ટમેન્ટ કરી વાત કરો.
તમે માસી રાખો રાતના દાડે ઘેર
માર માસી આજ રાતનો બતાવો એટલે બતાવો કરો કોમેન્ટમેન્ટ. બોલ તારે આબુ છે કે નહીં આબુ?
હેડો, હવે હોય ને છે મગજ છે જ.
વાત કરો લડો.
કોઈને કમેન્ટમેન્ટ કરી છે ને તો બતાવવા જ પડશે.
લાલજી, હું તને વાત કહું, તમે પેલી બહાર મારી વાત ના કરી હોત ને પેલી,
મને મન ફાડી લાવ્યો.
ઓય હા, એ વાત હાસી હે.
તો આ બધા ડખા ના થાય. તમે પણ
મેં વળી બહાર જોઈને આ વાઘ તેમ કરીને માસીને કીધું બધું.
વાત ક્યાં તો ચિત્તો કોક હતું.
ચિત્તો, હા ચિત્તો મેં જોઈને માસીને કીધું બધું.
હા, ઈ બાફાનું હતું તમારે.
માસી હવે ગીત પકડી જાય.
મહેમાન હેડો જોવો હોય તો
તમે
બુટ દોડી વાગજે બરાબર મહેમાન
હા
ઓએ ઉઠતે ફાવે.
કેમ કે આમ તો
ઉડતે ફાવે.
ઓ સંપલ છે અમાર તો.
અમન તો એમ નહીં કરતો, પણ અજુને ભાઈ દોડ્યા તો
અજણે ભણા અજણે તો ચડી ઉડે પાછો.
હા, એવું હે.
હોય અમે મારી જ સંબંધ નહીં.
તમે મરી રહેજો, નકર મને બીક આવે પાછી.
ભાઈ ચેડે ફાળા ચેડે ચેડે ફાળા બાળ ના ભરવા પાસે.
તમે હમણાં ચડી રહેજો, આગળ લેજો પાછા. પછી બેઠો છે અંતે.
હું તો આટલા મળી જાય લોકેશન આટલા જ છે કે બસ મળી
તમે આગળ રહેજો, મને બીક આવે પાછી.
હા,
જાય.
બીક આવે મને તો.
તમે કોઈ નહીં કરે. હેડો ને બસ ફોન બત્તી બત્તી ચાલુ કરો ભાઈ.
હવે ગોજ્યું હો પાછો.
ના ફોને આ તો મને ના માસી ઘેર. હવે
ગોતો આટલા તો છે.
તમે યાર ખબર નહીં રાખતા લોકેશન ની વાત કરો
એટલે એમ એવું નહીં જાનજી,
તો.
વાઘનો ઠકોણો ના હોય.
2 કલાક પહેલા જોવા એટલા તું.
લોકેશન બાજુવાર છે
એટલે આકડામાં ના હોય વાઘ પણ.
હા
પણ અમારે રખવાળી કરે છે એમ નહીં,
અમારે રખવાળી કરે છે.
હા
પણ એને રાખવા કરે, આકડો
અમારા ક્ષેત્ર રખવાળી કરે છે વાઘ.
એવું હે?
પાળે
ના કરે કે.
તમે રખડે કરે છે?
વાઘ છે અમારે તો.
અરે ભાડે તો કૂતરાય માસી નહીં આવતો.
ના હોય.
તરસ્યું
ભૂંડ ના આવે તો
ભૂંડ ના આવી તો ખાવા આવેલા છે ને તો ભૂંડરે જતા નહીં.
હા એવું હે?
કોઈ બે રે હોય.
તેમાં તો ખેતરમાં રખડે કે માસી ખેતરમાં શું કામ રખડો?
ના વાત
હું લોકેશન જોઉં બારો.
તો ભાઈ
હેડો આમાં હેડો આગળ.
જોજો યાર, લોકેશન ટ્રેક કરી આરા રાતના હેરાન કરે છે.
તો તમારું ક્ષેત્ર મોટું છે કે પાછું? તમારું ક્ષેત્ર મોટું છે કે પાછું?
હું લોકેશન માર્યું છે, વાઘનું લોકેશન તો માર્યું જ
તો મોટું છે
હા તો પછી શેનું જડ હે?
છે.
ક્ષેત્ર મોટું હોય જડે નહીં પાછું.
પણ આ પેલું છે કે બાવળિયા બાવળિયા
હોય જ છે કેનજી,
હોય હોય.
કદાચ બેઠો હોય એમ હોય.
2 કલાક પેલા બેઠો ત્યાં ઓય આપડે બેન હદાય ઓય બેઠો હતો આપણે.
હવે એની ગુફામાં
આ બા ઓય બેઠેલો છે 2 કલાક પેલા.
હવે
આ બા
ઓય ઓય બેઠેલો જ છે.
હમણાં જ જતો રહેલો ભાળો.
તો તંજી ગમે તે કરો, ભરચીકા લોકેશન ગોતો.
2 કલાક પેલા જ,
હાલ ચીમ કાંઈ જોઈ લોકેશન તારે ગોતવું જ પડશે.
2 કલાક પેલા બેઠેલો છે. લોકેશન મળતું નહીં, મારે નેટ ઓછું પકડે છે. મળી ગયું જ નહીં તો તમારા માછર હું બતાવી દઉં આજ તો વાઘ હમણાં.
ખાડો છે ને એટલે હોય.
તો વાત કરો, તમે તારા છોકરાને કરો ફોન, છોકરાને ખબર હોય ફોનમાં લોકેશન જોઈને પાછું કરે તો ફોન કરજો આ છોકરાને.
હા ઉભર મારામાં નાખે ધ્યાનમાં છે, ધ્યાનમાં ખુલે છે મારામાં એટલું બધું ના ફોન કરીને પૂછી લઉં.
તો ફોન કરજો એને.
તમે આટલા ગોતો, હું સાઈડમાં ગોતું એટલે કટા.
આ તો થાકી રહ્યા.
હા તો મહેમાન થાચી ગયા છે યાર.
મહેમાન તો હવે માસે થાચી ગયા, ગમે તે હોય તમારે આબુ એટલે આબુ, આજ ભાગ બતાવો એટલે બતાવો તમને.
અમારે મહેમાન વાળા થાકી ગયા અમારે. પણ મહેમાન તમને બોલશે આજ તો.
એ શું બોલાય તમારે બે જણનો પ્રશ્ન વાત કરો તો તમારે કેમ લઈને આબાન આવતો એકલા નતા આવી કહેતા?
પણ અમારા મહેમાનને કીધું હરતી વાત તમારે માસીની જાય કીધું એમ કરીને લઈને આવ્યો.
એ વાત હાચી ના ના ના, પણ આજ તમને વાઘ બતાવું બીજું શું?
હા અમે કીધું આપણે કીધું માસે
અલા જનજી
તમારે એવું ના કહેવાય કે મહેમાન નીચે લઈને આવ્યા હાચી એકલા આવો.
એમ નહીં,
ના ના, થાચી રહ્યું તો પછી આ મહેમાનને લવાય ના ને.
એમ નહીં, હવે બતાવશે ખરા.
હા,
અરે મરી જાય ને ડોશીને શું થાય?
એ તો ડોશીને તો એ તો વધો નહીં, એ તો પિયર થતી જાય.
એવું ના મરી જાય આપડે માથે આવો તો
ના ના, એ તો માર માસે ના મરે, આ માર માસે તને ઓળખતા નહીં, કેવો છે ડોન જેવો છે તો શું?
ના હોય. તમારા છોકરાને ફોન કરે છે, લોકેશન મેં જ કરી હમણાં 10-15 મિનિટમાં
હા, મેં કે જ ને બસ આઈ ચેન બતાવ ભાડજો ફટાફટ.
આવી ગયો, આવી ગયો. હોય બરોબર.
માસી આ વાઘની છે ને કોઈ દાડો હોય, કોઈ લોકેશન એક ઠકાણો હોય જ ના
હા
એવું હે?
હોય.
થોડો તો વાગશે એટલે
આ વાઘ ફરતો છે હોય એટલે જ કે તને અલગ અલગ ક્ષેત્રમાં
પણ તમારે જમીન મોટી છે કે એટલે રખવાડો કરે કે?
આપણે પેલા છે ટોકું નહીં
રખડતો કે છે. હોય હોય,
હવે
એ બતાવે છે. હાલ તો બેઠો છે.
હેડજો હેડો હેડો.
લડ લડો એ સાઈડ
ફટાફટ ને જતા રહ્યા પાછું.
લડો લડજો માસી હેડો.
હેડો
એટલે મને તમને વાઘ બતાવો એટલે બતાવું માસી એમણો તમે જોશો
માશુ
મેઠાજી
ને તમને કયા.
વાઘ વાઘ એમ કરો, તમે મહેમાન ને અને ચેન્જીન લઈને જો, અને હું લોકેશન વગર ટ્રેક કરીને આવવાનું કે વળી નહીં હોય ને તો પાછ ચેન્જી વા વળે ભડકશે.
હા હા તમે જજો. હા હોય ભાઈ, વાઘ નહીં હોય ને તો
અને પાછા હટાવજો હો પાછા.
તો અત્યારે તો મળે.
હા, નગે હીરા વાટ જોઈ જોઈને થાકશે પછી.
ના ના, હું નક્કી કરીને આવું એટલે બીજું કોઈ ચેન્જી પાછા વળી કે તમે તો આખો દાડી મને ખોટું બોલો પાછા.
હોય
સારું જો ફટાફટ આવો.
હો
લે ધનજી હેડો લે,
શું કહે ખબર પાછા ક્યારે બતાવવાના મોહલા કરે છે.
હવે હા એમ કે પા
હોય
તમે ડાયરેક્ટ ટોકી આવો બાઈક લઈને.
હું આવું
હો કે
એ ધનજી.
નક્કી કરીને
આ એલા એ વાઘનું લોકેશન જોતા હતા.
હા યા
અને પેલા મેઠાજી છે મારી મારી છે જોઈ.
એ તો આવે વાઘનું લોકેશન કમ્પ્લીટ ચેક
હું લોકેશન લઈને આવું. લોકેશન
એટલે અલા તમે હાલ ફોન તો કરો કે લોકેશન છે કમ્પ્લીટ છે પેલા છે એટલે લોકેશન ઊંધું કરતો આવી જશે.
એ તો કમ્પ્લીટ છે. લેડો હોય છે હાલે હેડો એ કમ્પ્લીટ છે. યા મહેમાન ઇજ્જત નું જાડો ના કઈ મેચીન થાપ હમણે દૂધ પડતા થાય હમણે.
મારી વાત સાંભળો, લોકેશન ના ખબર હોય ને ના પાડી દેવાનું.
પણ હેડો, ભાઈલું છે,
બાકી આ ના ખબર હોય તો શું લેવા રાતના પેલું કરો છો?
ભાઈલું છે, ભાઈલું છે.
માસે અરે ફરી ફરીને થાકી ગયા, પણ તમે કોઈ વાઘ ના હતા. અમારા મહેમાનને કંટાળી ગયા, અમારે તો અમારા મહેમાને
એટલે માસી હેડો ને તમને વાઘ ના આવતા તમને કહેજો મેં તમને.
હા, તમે કોણ વાઘ બતાવો?
હાસ્યા કંટાળી ગયા હે.
વાઘ પાડશો ને તો ભાઈ ની પડતા તાવ પાછો રાખજો.
હા, એવું હે.
હોવે
માસી આ વાઘ,
માસે ઢાઢે પડે આ તો બધા.
તો વાઘ પાડીને ડાયરેક્ટ ઉડી જાય તમારી.
એવું હે.
માસી વાઘ પાડવા ને તો ટાઈડે ભાઈ ખંભી પડે.
હા હા, પણ અમારા અગા દશી તો આવી ગયે, અમારે લઈને આ અગા. અમે કીધું હડો મારા
એ વાઘ પાડશે એને બધી ખબર.
જણાજી તને વગી ટાઈડે આવે.
માસી ને
રાત તો કોઈ નથી, હેરાનગતિ થશે, બીજી કોઈ નહીં.
તો પછી
અરે એ તો હેરાન થવાના, વાઘ જોવા હોય તો પછી
પણ વાઘ પાડો, વાઘ પાડવો હોય કોઈ જાણા મોટી વાત છે કોઈ?
પાછું એને ઊંઘવા જોવા પાછું 8 વાગે,
એ તો આજનો દાડી, હવે આજનો દાડી ની ખમી ગઈ.
એમ નહીં,
8 વાગે ઊંઘવા જોવા હે.
વાઘ પાડો, વાઘ પાડવો હોય તો ટાઈમે કાઢવો પણ બધું કાઢવું પડે.
હા, ટાઈમ તો કાઢવો પડે, પણ તમે તો કોઈ લોકેશન પૂરું વગી બતાવતા નહીં.
પેલે અમદાવાદમાં જો ની એ પૈસા લે ખબર વાઘ ભાળવા નહીં તો
હા, હવે એ વાત હશે.
બોલ, મફત હતા મફત.
ભાઈ ઓ મફત જોવા મળે છે એ તો કહેતા નહીં.
હા, જા વાગ્યા.
હવે કૂતરું છે, કૂતરું છે, કૂતરું
હા,
દેખાય કે નહીં દેખાતું
એટલે
દેખાય હે?
તમને?
માસી એવો વળી કોઈ વાઘ હોતો છે તમે?
હવે આ તો ના ના,
તમારો વાઘ હીરો હે વળી.
ના ના ના, એવો ના હોય.
એ તો કૂતરું છે.
અમારો વાઘ તો તમે જોવો ને તો ખાલી આમ ઊભો આવે તો જોજો કે આલે આવો વાઘ છે.
હા,
ઉભા ઉભા અમે કાપવા મળશો તો
એવું હે.
મેં કે મારા માસીને વાઘ છે.
આઈને હેડ જુઓ હવે પાછું.
પાણી હેડજો, રસ્તા ખરાબ છે.
અલા માસી,
અલ્યા હમદાય,
પાળત ખરા મળે.
માસે
અલા માસી,
અલ્યા
તમે કેમ લઈને આવ્યા છો? બાપરે,
અલા માસી,
કોટર ના વાજે કે
અરે
તમે હાલ તો એમને પડી જાય તો વાઘ પાછળ શું કરશો?
તો પછી ઉડીએ નહીં
તમે કેમ લઈને આવો છો?
તમે વાઘ પાડશો ને
વાઘ જોડે માસી તમે હેડી છે.
અરે હાય, બુડા બાજુ.
લાજી લાજી નહીં કે તમે પણ મુના નતો પાડતા તમે રાતના વાઘને હંગાતે ટોટીઓ ભાજી રહ્યા હતા હમણાં હોય.
પણ અમાર માસે છે માનતો જ નહીં, માસે અમાર માનતો જ નહીં.
લે માસી, તમને યાર હું કોમેન્ટ મેન કરી ના હોતા તો ભાઈ હું છૂટો પડું, ખબર છે ને તમને?
ઓ ટોટિયા ભગાઈ ગયા
એ તો ભાઈ ભગાઈ ગયા છે. વાઘ જોવા હોય તો વાત કરો છો, જો ટોટિયા ભગાઈ ગયા હોય વાત કરો છો
વાઘ જોશો તમે તમારા જીવ જતો રહે લગભગ તો.
તો આ કેવું બાજુ ગુડા મારજો, લોહી આવી ગયું ગુડામાં.
તમે. બરાબર, તમે હાલ તો એમને પડતા ગયા તો વાઘ પાછળ શું કરશો?
તો
તમે વાઘ બતાવો, તમે તો
ઉડીએ નહીં કો ભાઈ, ઉડીએ.
વાઘ હમણાં
ફરી
ઉડી નહીં કો વાઘ વાળી તો.
લોકેશન મળી જાય.
ફરીને થાકી ગયા અમે તો.
અલા એ ગમાજી કેટલે હે?
અરે આગળ હેડો ને
બસ આ લોકેશન તો નજીક નું જ બતાવે.
કાકા, આવી ગયું ટોકો પાડો.
હા, એ ગયું ટોકું.
વાયનું લોકેશન બતાવતો
કોઈનું લોકેશન હતું
લોકેશન નો હારું. લોકેશન તો હારું મૂળો.
હશે, પાઇપલાઇન છે કો.
પાઇપલાઇન
તમને એને ખબર નથી.
એટલે આ તો પાઇપ લાઈન નું છે, પણ આપણે ખાલી તમે વાઘ જોવો ને ખાલી બતાવો બરાબર જોવો તો
વાઘ ગોતો આટલામાં જે હેડો ફટાફટ
આટલા ગોતો.
પૂછજો એટલા ગમાજી ફટાફટ પૂછ નાખો, મારા માસી હું
ગોતો.
બેઠો માર માસી તો
બતાવી દી વાઘ. હોય તો નહીં ગયો કે કોઈ ચેન્જ નહીં કે?
તમે કોઈ રાતના
એટલે આ એડમ તો નહીં કે? આ એડમ વાળું લોકેશન તો નહીં
ના ના, એડમ નું લોકેશન એ બતાવતો જ.
પેલા
આ
નહીં બતાવતું.
મહેમાન આયા એવું લાગે.
ભાગમાં જો તમે મારા ભાગમાં જ.
એટલે આ મેઠાજી આયા જ છે.
આઈ ગયા, આઈ ગયા.
હા, અહીંયા
લોકેશન મળી ગયું, મળી
મળી ગયું.
મળી ગયો.
મળી ગયું.
હા,
લેજો તમે તારે.
તો ઠરી ગયા, પણ તમે ચારના આવો છો
બાઈક એ ઉભું કરી ગયા તા ના હે.
સર.
ઓવર ઓવર થોડું. લે મેઠાજી, તમે ખોટું બાઈક રાખો છો ખરેખર.
પાડજો ના કે ટોકમ જા હો,
ના ના ના, અલે વાઘ ગોતાવાનો મારા માસી ના લો, વાઘ ગોતાવાનો છે તમે
બાજુ આગળ ઢોકું છે હેડો
ટોકમ જા, ટોકમ પાડજો ના કે.
મેં ટિકિટ જાઓ
ના કે ડોશી કહે કે મારે છે નાશે અમાર ડોશી ટોકમ.
લો.
ડ્રાઈવર જ નહીં તારા કોઈ.
ડોશી ક્યાં કે ટોકા નાખ્યા
લે એટલે ઉતારો યાર.
આ ડ્રાઈવર જ નહીં, નકર હમણાં ઓય લાલજી, હમણાં
પણ મારે
તો આવજો યાર, મને
લાલજી હમણાં.
તો
મને ઢોકા નાખો ને નાખો વારું.
માસે રવા દો, તમને એટલું બધું ફાવતું ફેંકવા મત જેવું હોય.
તો
હવે પેલા માટીમાં પગ ને તાડે આડી ગયા હતા.
એવું
ચમણા છે લોકેશન કહેજો.
અલા મેઠાજી, એમ તમારે માસી
શી માં કાસું લોકેશન
કી વાત છે મેણાજી? હા, કી વાત છે? થઈ ગયા હાથમાં.
અમો ના બેજો.
એમાં ના વાલા શું તમે એ મૂર્ખાજી વાત કરો, વાઘ તો ના બેહાવ કોઈ.
એટલે મોય બેસી ગયો હોય થોડો આ તો શું કહેવાય, ટાઈટનો ઠરતો હોય એમાં બેસી જાય વળી.
આટલા બતાવે.
ના ના
એટલે આ તે ના શું ઉડ્યું માંથી
વાઘ તો ના ઉડ્યો કે
ના ના, વાઘને પોખો થોડો આવી કોઈ, એ તો પોખો વાળું છું.
હવે એવડો તો વાઘ ના હોય યાર.
એવું છે?
હા,
ગોતો આટલામાં ગોતો,
આપણે આમ
ગોતો. એ માછલી માં તો ગોતા પડશે.
એટલે આટલામાં છે નહીં, તમે મેઠાજી તમે જૂઠું જ બોલો મને લાગે.
તો મેણાજી જુઠા છે.
કમ્પ્લીટ આટલે જ બતાવે ભાવ, બસ
અમારે તે નહીં કે
હમણાં જ નહીં હેડો, હમણાં
ખાલી થોડું ઘણું છૂટું બતાવે.
મેઠાજી હમણાં જ નહીં.
અલા માસે મળી ગયો, મળી ગયો માસે, માસે આ રહ્યો.
અરે વાહ, અરે મારો વાઘ ભાળો તમે ખાલી.
આ બાળા માસે મારો વાઘ. અલા માસે વાઘ છે કે નહીં?
હશે અલ્યા તાય હું નતો કહેતો અરે બીવાઈ જાય,
શું શું
ભાગ ભાગ.
માસે
માછે વાઘ
હું નતો કહેતો અરે બીવાઈ જાય.
માસે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વાઘ આગા વાઘ
તમે
વાઘ વાઘ વાઘ
વાઘ વાઘ. હું કીધું ઉપર બેસી જાય બાળા, ઉપર બેસી જાય.
માસે માસે તો કોમેન્ટ કરી હતી, બતાવો કે બતાવો વાઘ.
ભાળો ખાલી અમે અમારા
કોઈ માથે બેરો, કોઈ માથે,
આ બા ઉપર બેસી જાય,
પાળેલો વાઘ છે, તમે ભાળો ખાલી,
કોઈ માથે બેરો.
આ બા ઉપર બેસી જાય,
હવે જો માસે જો.
ભાળો ભાળો કમ્પ્લીટ
હા, જો
મારે માસ્ટર શું કેવું મારે હવે?
ના ના, આર્યો ભણો માસે, આર્યો ભણો, આર્યો ભણો
કમ્પ્લીટ ભાળો, અસલી અસલી જેવો વાઘ કે નહીં ભાળો ખાલી,
શેક નહીં, શેક
અમારો ભણો તો.
આ છે ને વાઘ, વાઘ છે કે નહીં?
નહીં.
ભાળો મહેમાન છે ને.
અરે આ ભાવ ચેની પહેરાય, આ ઓના પર લોકેશન અમે ગોતા છો દરરોજ.
આ લોકેશન છે એનું.
આ તો માસી અમે અસલી તો મારા બાળા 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 જંગલમાં બાળા તો.
એટલે માસે આ અસલી, આ માસે આ વાઘ ના હોય તમે નહીં ભાઈ વાત કરો, આ
અરે આ વાત કેટલી અમારે રખવાળી કરે છે.
ઓહો,
અસલી છે
હોય
આ અસલી કયો છે?
ઓના બદલે સ્પેશિયલ લોકો લઈને આવવું પડે મારે.
તો. અને આ છે ને આ બેહન કટકામ તો કૂતરું ના ગુંડરે ના આવી.
ઓહો હો હો હો, ઓય ઓહો હો,
આગા બાળા વાઘ, આ બાળો, આ બાળો.
જો વગી હવે આ કમેન્ટમેન્ટ તમારી પૂરી કરી, જુઓ હવે.
માસે. આ તમે કોમેન્ટ કરી, હા બા બતાવી દો. તમે કોમેન્ટ કરી એટલે મારે બતાવવું જ પડે, બતાવી દીધો તમે તો.
આવો પણ
આ વાઘ તો અમારે તને ખબર નહીં, આ વાઘ નો તમે ઉભા તો આ વાળા કમ્પ્લીટ અમારા વાઘ જો છે.
ઉભા તો ઉભા તમે પેલા તો
માસે તમે જૂઠા હવે જૂઠા આવા
બધા માસે ઉભા, અલ્યા મારી વાત સાંભળો માસે, જો ને આ વાઘ તો અમારે
જૂઠા. મારો આ હાગો, મારો હાગો, મારો આ હાગો શું થાય?
માસે ઈ હા તો ઉભા ઉભા માસે, આ વાઘ છે ને
આ હાગા શું થાય મારે?
અમાર તો વાઘની બોલી, આ વાઘ તો શું
અમારા વાઘની બોલી, આ વાઘ નહીં.
વાઘની બોલી હતી કે
પણ હું શું કહેતો તો, લે જુઓ હવે વગી, જુઓ વગી,
તમે એમ નતું કે તમે ના ના
આ જો બા માસે, માસે શેક નહીં
વગી બતાવે વગી.
આ તો મારે પેલા બાર જંગલમાં અસલી જોઈને આવ્યો હતો
તમે જોવા આયા,
હું ના નતો પાડતો તમને?
આજ.
ના ના તમે જોવા આયા તો એમ કીધું અમારે અસલી વાઘ, અમે કોઈ ઉભા હોય ફાડી ના નાખે
અરે બહાર આમ જંગલમાં તમે જે વાઘ જોયો તો તમે ચિત્તો જોયો તો બહાર આમ જંગલમાં તો
એમ નહીં, તમે કીધું નતું અમે વાઘ બતાવવા.
તો
પણ આ તો ડુપ્લિકેટ હે, ડુપ્લિકેટ.
ગમે
પણ અમે તે ઓરિજિનલ નો અમે તે વાત કરી હતી એમ કહો.
ઓરિજિનલ વાત તમે હોય
વરસની વાત કરી આપણે.
માસે. આપણે વાળો આપણે વાઘની વાત છે ને, આ વાઘ નહીં રહ્યો અમારે તને ખાલી.
અમારો માસી જ જુઠ્ઠો હે.
ના માસે, આપણે વાત કરું, આપણે તો લોકેશન ની વાત છે, આપણે પોતાના વાઘ બતાવવાની વાત છે, આ વાઘ નહીં રહ્યો અમારા ખેતરની વાત કરો.
તમારે કમેન્ટમેન્ટ પૂરી કરી તાર માસી તો.
અમે તો આજ તો દાડે અસલી જોઈને આયા હતા.
અમારે તો આ તો અસલી આ નહીં રહ્યો.
અહીં વાઘ નહીં જોયો હોય, તમે ચિત્તો જોયો હોય છે
આ ભાવ, આ ભાવ તમે કહેતો હતો ગભે ગભે ચડી
ચિત્તો જોયો, ચિત્તો.
તો હવે રાખો, ગભે બેહારી રાખો.
ગયા, આ ગભે ના ચડી ગયો, વાત કરો.
રાખો તો એવો ક્ષેત્ર અમારે એડા રખવાડે
વાહ મારા આલો આ રફાળું કરે છે. તમે કીધું નતું તમે વાઘ ભાઈ ઊંધા મારશે, પડ્યા હતા ઊંધા.
તો
બીજાને કોઈ જોવો હોય તો લઈને આવજો.
કોટા વાજ્યા, વાજો કોટા વાજી જાય.
આ તો અમાર વાઘ જેવો તને ખબર નહીં.
અમાર માસી હાવ હેડો હવે.
લેડો તો આપણે વાઘ જોઈ
ઓરિજિનલ.
હું શું કહું?
અમે ઠરી, આ તો ઠરી ગયા માસે યાર.
માસી લેડો એમ કરો ને ચા પાવડો તમને કહે.
હવે શું ચાપા અમારા મહેમાન હવે
લે માસી હેડો હેડો લે.
ના ના,
આબરૂ ઉબરૂ કરાવે.
લે આબરૂ માસી વાત કરો.
અમારા મહેમાનને બોલો.
લે વાત કરો, વાઘનું તો ના બતાયો.
હેડશે ને હવે.
ના ના,
એ માસી લે હેડો ને તમે યાર, બારી બાર ના જવાય. લે માસી, લે માસી,
કદી આવું નહીં અમે તો.
એટલે પણ આપણે વાઘની
આલે આ વાઘની બોલી હતી એમ કીધું તો કીધું વાઘ
ના બતાવી યાર.
અમારે હકુ માસે, અમારે હકુ પૂરું તમારા મારા હકુ નહીં હતી.
બતાવી. અલ્યા માસી એવું ના વાત કરો.
તમારે અમારા મારા હાથે હકુ ન રાખો.
અલ્યા પણ માસી તમારે વાઘની મારી વાત આપણે માસી તમારે હું વાઘ બતાવીને બોલી કરી હતી નથી બોલી કમિટમેન્ટ કરી હતી.
આવા જૂઠા આવા છે અમારા તો હેડો. તમારા અમારા કોઈ સંબંધ નહીં. આથી મારી તમે માસે નહીં અમારાથી.
લે જો વળી મોન માગો જગન્નાથ આવશે જો વળી વાત કરો. આપણે હવે
એમ નહીં, આપણે આ વાઘ છે મેક્સી તો ભાઈ.
તો એમ કર, હા, માર ક્ષેત્રમાં મેં કહો
તો આપણે આપણે કોણ
અને તમારે હગો શું કહેતા હતા?
હા, શું કહેતા?
હા એ તો કહેવાય નહીં આવો એમ કહેતા હતા.
તમારે હગો શું કહેતા હતા? શોખ જાતા મોહણમ ના આવી તો આપણે શું કરવા છે?
આપણે શું કામ છે?
આપણે એ વાત હશે ના એમ તો મારો હગો છે, એમને કાલે એમને વહેલા ફોન કરશે મને.
ઓય
એવું છે એમ?
ઓય
તો તમે ને તમારા કોઈ બેગ જેવા જંગલ
કઈ કઈ
હા, બે બે
ના એ તો અમારા બેન પ્રેમ જેવો છે.
લડો લડો લડો.
ઠૂંઠમ જો વાસો. હેડો.
પ્રેમાજી તમે બોલતે નહીં આવડે ને બોલો હોય.
તો.
આ મારો બનાસકોઠો આ. આ મારો બનાસકોઠો આ.